નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મેવાડના દલુ વાણિયાને રણુજાવાળાનો જે પરચો છે મિત્રો, એની વાત છે. માળવ કેરો સંઘવી ગામ રણુજા જાય, ભીંડર કેરો વાણિયો દલુ પૂછતો ત્યાંય. ક્યાં ગામનો સંઘ ને કઈ જાત્રાએ જાય, કૃપા કરીને સંઘવી કહો એનો મહિમાય. શેઠ, અમે માળવાથી આવીએ છીએ. રણુજામાં પ્રગટ પરચા પૂરતા શ્રી રામદેવ પીરની જાત્રાએ જઈએ છીએ. ભાદરવા માસની દસમ અગિયારસનો ત્યાં મોટો મેળો ભરાય છે. દર વર્ષે અમારો સંઘ એ રામાપીરના દર્શને જાય છે. પ્રગટ રામા પીરજી ગામ રણુજા માય, માગ્યા પરચા પૂરતા સમરે કરતા સહાય. જૈન દલુ શેઠે પૂછ્યું, ભાઈ, એવા તો કેવા પરચા પૂરે છે? રામાપીરના પરચા એ તો જાગતું પીરાણું છે શેઠ. એમના દર્શન માત્રથી આંધળા દેખાતા થાય છે, રક્તપિતિયાના કોઢ મટે છે અને વાંજિયાના ઘેર એ પારણા બંધાય છે. એવા હાજરા હજુર દેવ શ્રી રામદેવ પીર છે. જૈન છતાં શ્રદ્ધાળુ દલુ શેઠે સંઘવીની વાત શેઠાણીને કરી બાધા રાખી કે જા શ્રી રામ રામાપીર આપણને પુત્ર આપે તો આપણને પુત્રને રામદેવજીના દર્શને લઈ જવું અને ત્યાં તેના બાળ મવાળ મોટા ઉત્સવથી ઉતરાવા. શેઠાણીએ પણ બાધા રાખી કે દરરોજ ઘીની જ્યોત કરી અને રામદેવજીનું સ્મરણ કરી ભોજન લેવું. બાર મહિના પછી એ બાધાના પ્રતાપે શેઠાણીને દેવના ચક્કર જેવો પુત્ર જન્મ્યો. શેઠાણીને ઘણો આનંદ થયો. જૈન દલુ શેઠ ઊંટના સોદાગર અને મેવાડના પ્રતિષ્ઠિત વેપારી ગણાતા. પૈસે ટકે પણ સુખી હતા. અઢી વર્ષનો પુત્ર થતા શેઠાણીએ કહ્યું, હવે રણુજામાં જઈ અને રામદેવજીને પગે લગાડી દીકરાની બાધા પૂરી કરી આવી. શેઠે કહ્યું, ભાદરવા માસના મેળામાં જઈ અને બાધા પૂરી કરી આવશું. ભાદરવા માસમાં જાત્રાએ નીકળેલો એક સંઘ એ ભીંડર ગામની ધર્મશાળામાં ઉતર્યો હતો. દલુ શેઠને ખબર મળતા તેમણે સંઘવીને મળી અને સંઘ સાથે રણુજા જવાનું નક્કી કરી સાથે જવાની તૈયારી કરવા માંડી. સંઘના માણસો રાત્રે જમી પરવારી અને ધૂન મચાવવા લાગ્યા. ભજન પચ્છમ ધરાથી પ્રભુ પધાર્યા, પ્રગટ પીર પરચાળા, સમરીએ રામ રણુજાવાળા રેજી, રામ રણુજાવાળા સમરીએ. વખત થતા શ્રી રામદેવજીની જય બોલતો સંઘ વિદાય થયો. ત્યાં દલુ શેઠ તૈયાર થઈને આવ્યો. સંઘ ચાલ્યો ગયો હતો. સંઘની પૂઠે શેઠ શેઠાણી પુત્રને લઈને સાંઢિયા પર બેસી વિદાય થયા. માર્ગમાં એક ભીલડી મળી.
તેણે દલુ શેઠને પૂછ્યું, શેઠ ક્યાં જાઓ છો? અમે રણુજા જાત્રાએ જઈએ છીએ, શેઠે કહ્યું. ભીલડીએ દોડતા જઈ ભીલને ખબર આપી કે દલુ શેઠ ખૂબ માલ લઈને જાય છે, આજે અવસર ચૂકવા જેવો નથી. ભીલ તરત જ આડે માર્ગે ઉપડ્યો. શેઠ આગળ આવી શેઠને પડકાર્યા કે જે હોય તે આપી દે. ભીલને જોતા જ શેઠના આંજા ગગડી ગયા, થરથર ધ્રુજવા લાગ્યા. ત્યાં ભીલે ગર્જના કરી કહ્યું, શેઠ નીચે ઉતરો અને જે કાંઈ હોય તે સીધી રીતે આપી દ્યો. શેઠે ધ્રુજતા ધ્રુજતા સાંઢ જોકારી. ત્રણેય જણા નીચે ઉતર્યા. છોકરો તો ભયનો માર્યો ચીસો પાડવા લાગ્યો. શેઠાણી કરગરવા લાગી. દલુ શેઠ માલ સોંપવાની આનાકાની કરતા જ એ હત્યારા લૂંટારોએ એ ગુસ્સે થઈને એ તલવારથી દલુ શેઠનું માથું ધડથી જુદું કરી નાખ્યું. શેઠાણી એ મૂર્છા ખાઈ અને જમીન ઉપર ઢળી પડી. થોડી વારે મૂર્છા વળતા જોયું તો લૂંટારો શેઠને મારી નાખી તમામ ધન દાગીના લૂંટી ગયો હતો. કલ્પાંત કરતી શેઠાણી શ્રી રામદેવજીને પુકાર કરવા લાગી કે હે પ્રગટ પીરજી, હે નોધારાના આધાર પીર રામદેવજી, મારી વાર કરો. શેઠાણીનો પુકાર શ્રી રામદેવજીએ સાંભળ્યો. તુરત જ લીલુડા એ લીલુડા ઘોડે સવાર થઈ ચોર પાછળ પડ્યા અને ચોરને પડકારતા કહ્યું, ઊભો રહે ચોરટા, જાત્રાળુ વાણિયાને મારી માલ લૂંટી જાય છે, તે માલ તને કેમ પતશે? લૂંટારો બે ધડક બોલ્યો, હું ચોર નથી, આ તો મારો માલ છે. જૂઠું બોલ્યો ચોરટા, એનું ફળ તને ચખાડું. શ્રી રામદેવજીના શબ્દ નીકળતા ભીલ આંધળો ભીંત બની ગયો. તેના આખા શરીરે કોઢ નીકળી આવ્યા અને ભીલ ત્યાં જ પટકાઈ પડ્યો. રામદેવજીએ એ બધો માલ લાવી અને શેઠાણીને આપતા કહ્યું, આ શેઠનું માથું ધડ સાથે જોડી દો. ધડ સાથે એ માથું જોડતા ઉતાવળમાં સાંધામાં ચોટલી વચ્ચે દબાઈ ગઈ અને ચોટલીનો છેડો બહાર દેખાય તેમ રહી ગયો અને શેઠ થોડી વારમાં આળસ મરણીને બેઠા થયા. તેમણે બોચીમાં હાથ ફેરવ્યો તો ચોટલી વચ્ચે દબાયેલી અને છેડો બહાર નીકળેલો જોયો. આ જોઈ શેઠને આશ્ચર્ય થયું. રામદેવજીએ બનેલી વાત જણાવી કહ્યું, તમારા વંશની આ નિશાની રહેશે. જેને ચોટલી ગળાના પાછલા ભાગમાં હશે તે તમારા વંશના ગણાશે.
શેઠ, શેઠાણી અને બાળક એ રામદેવજીને પગે પડ્યા. તુરંત પ્રકાશ થયો અને શમી ગયો અને રામદેવજી અદૃશ્ય થયા. રાત્રિ પડી હોવાથી ત્રણેય જણા નિદ્રાધીન થયા. સવારે જાગીને જુએ છે તો તેઓ રણુજાના પાદરમાં પહોંચેલા હતા. જૈન દલુ શેઠે આનંદપૂર્વક પુત્રની બાધા પૂરી કરી. રણુજામાં ભગવા કપડાં લાવી રામદેવજીના પગમાં પડી અને ચરણ ધૂલી માથે ચડાવી અને શેઠે ભગવો ભેખ પહેરી લીધો. શ્રી રામદેવજીના ભાવિક ભક્તો આશ્ચર્ય પામ્યા અને પૂછવા લાગ્યા કે શેઠ, ભગવા પહેરવાનું કારણ શું? બધાને દલુ શેઠે રામદેવજીના પરચાની વાત માંડીને કહી અને એ ભક્તિભાવપૂર્વક એ ગાવા લાગ્યા. હે રામદેવજીના હેલા એ ગાવા લાગ્યા ભક્તિભાવપૂર્વક કે માતા મીણલદેવના જાયા, અજમલજીના બેટા, વિરમદેવના વીરા, રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળો ઓ જી જી, મારો હેલો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાત્રા ઉજાય, મારા માણ્યોને વાણિયોને જાત્રાએ જાય, આંખે કરું આંધળો ને ડીલે કાટું કોડ, દુનિયા જાણે આ તો રામાપીરનો ચોર, મારો હેલો સાંભળો. દલુ શેઠ ભેખ લઈને શ્રી રામદેવજીના ભજન ભાવમાં જીવન વિતાવ્યું. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીશું આગળના વિડીયોમાં. જય રામદેવજી પીર, જય રામ.